વાત આપણે કરીએ તો સૌરાષ્ટ્રનું એક એવું ઘરેણું કે જેમાં ખેતીવાડીના ઓજારો ઘણા બધા ખેડૂત મિત્રો લેવા આવે છે અને ખેતીવાડીના ઓજારોનું હબ ગણાય છે. કોઈ પણ સામાન્ય ખેતીવાડીના ઓજારો આપણે ગણીએ તો એ જસદણમાંથી ખેડૂત મિત્રો લેતા હોય છે, ખરીદતા હોય છે. તો એવી જ રીતના આપણે અત્યારે આવી ગયા છીએ લાયન્સ ચાફ કટર ઇન્ડસ્ટ્રીની અંદર, કે જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો પશુપાલનનો વ્યવસાય કરે છે અને પશુપાલન પણ રાખે છે. ઘણા બધા ખેડૂત મિત્રો કટિંગ માટે અવનવા ચાફ કટરની શોધખોળ કરતા હોય છે. તો એની માટે ચાફ કટરની વિશાળ રેન્જ લઈને અમે આવી ગયા છીએ. અલગ અલગ નાના ચાફ કટરથી માંડીને મોટા ચાફ કટરની વાત કરવાની છે. એમાંય ખાસ કરીને વાત કરીએ તો ઇલેક્ટ્રિકથી ચાલતા એવા ચાફ કટરની વાત કરવાની છે. બીજી આપણે વાત કરીએ તો ટ્રેક્ટર ઓપરેટર પણ ઘણા બધા ચાફ કટર છે, એની પણ વાત કરવાની છે. ઘણા બધા ખેડૂત મિત્રો નાળિયેરીનું વાવેતર પણ કરતા હોય છે અને નાળિયેરીના વાવેતરનું કટિંગ કરીને એ પણ પશુપાલનના ઘાસચારા માટે અથવા તો છાણિયા ખાતર માટે એનો ઉપયોગ કરતા હોય છે. તો એ વસ્તુની આજે માહિતી આપવાની છે કે જે એવી વિશાળ ચાફ કટરની રેન્જ છે અને ક્વોલિટી વાળી વસ્તુ છે. કેમ કે Khedutputra Gujarati પ્લેટફોર્મમાં આપણે ક્વોલિટી વાળી વસ્તુ બતાવતા રહીએ છીએ. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો અને આગળ આપણે વાતચીત કરીએ.
મારું નામ ધવલભાઈ છે. આપણે લાયન્સ ઇન્ડસ્ટ્રીઝ રાજકોટમાં આપણી ફેક્ટરી છે. આપણે એગ્રીકલ્ચર પ્રોડક્ટ ચાફ કટર બનાવી છે, જેમાં નાના મોટા કે ટ્રેક્ટર વાળા આપણી પાસે બધી સાઈઝના ચાફ કટર અવેલેબલ મળી જશે.
ઓકે, હવે આપણે તમારી પાસે કેવી કેવી રેન્જમાં ચાફ કટર છે એ તમે જણાવો, નાના મોડલથી માંડીને મોટા મોડલની, જેથી કરીને આપને ખબર પડે.
આ આપણું રહ્યું 1 HP વાળું ચાફ કટર છે, જે આપણે સિંગલ ફેસની આપણે 1 HP ની મોટર હોય ને એની ઉપરથી ચાલી જાય.
હા હા
અને કોઈ પણ આપણે ખેડૂત મિત્ર હોય, ઓછા પશુ રાખતો હોય, 2, 4, 5 પશુ રાખતો હોય, એની માટેનું આ બેસ્ટ મશીન છે, આપણું સૌથી નાની સાઈઝમાં નેનો મોડલ.
ઓકે, ત્યાર પછી બીજા મોડલની પણ તમે વાત કરો.
પછી એનાથી મોટામાં એક આપણે આ 1.5 HP થી ઓપરેટ થતું મશીન છે કે જે 7, 8, 10 પશુ રાખતા હોય એની માટેનું આ બેસ્ટ મશીન છે.
હા હા હા
આ જે મશીન રહ્યું આપણું, આ જે roller system, double roller system વાળું મશીન આવશે, જે 2 HP થી ચાલશે અને 4 બ્લેડમાં મશીન આવશે. એટલે આમાં એકદમ ઝીણું કટિંગ કરવું હોય તો પણ થઈ જાય અને એનાથી મોટું કરવું હોય તો પણ આમાં એડજસ્ટમેન્ટ થઈ જશે.
હા
આપણું L10 model છે.
ઓકે, ત્યાર પછીના નેક્સ્ટ મોડલની વાત કરો.
આ જે મોડલ રહ્યું એ આપણે 2 in 1 machine છે. જેમ કે આમાં ચાપ કટરનું આપણે કટિંગ કરવું હોય ઘાસચારાનું, તો આમાં ઘાસચારો કટિંગ પણ થઈ જશે.
ઓકે,
સાથે સાથે ભડકું કરવું હોય પશુને ખવડાવવા માટે તો પણ આમાં એક મશીન ઉપર બંને કામ થઈ જશે.
હા હા
એક મોટર ઉપર આપણે તમે બે ઓપરેટ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ તમે જે મોડલ જોઈ રહ્યા છો એ 2 in 1 model છે કે જેની અંદર બંને વસ્તુ તમે ઉપયોગ કરી શકો છો. ખાણ તમારે સાથે આપવા માટે ભડકું તૈયાર કરવું હોય તો એ પણ આ મશીનમાં થઈ શકે છે. એ જ રીતના આપણે બીજા મોડલની પણ માહિતી મેળવીએ.
આ જે મોડલ છે આપણું L7 model છે, આપણે સૌથી વધારે ચાલતું મશીન છે.
ઓકે,
4 બ્લેડમાં મશીન આવશે, 3 HP મોટરથી ચાલી જાય અને આમાં તમારે રિવર્સ ફોરવર્ડની સ્વિચ પણ આવી જશે.
હા હા
માન લો કે ચારો કઈ ફસાઈ ગયો હોય કે કઈ લાઇટમાં ડીમફુલ થયું હોય તો તમે રિવર્સ કરી શકો, કઈ ફસાવાનો કે એવો કઈ પ્રશ્ન ન બને આમાં.
હા ઓકે, અને આ જે મોડલ છે સિંગલ ફેઝ પાવરમાં ચાલી શકે?
સિંગલ ફેસ ઘરની લાઇટમાં પણ ચાલી શકે.
ઓકે, તો એ ખેડૂત મિત્રો ખૂબ ફાયદાકારક આ મોડલ છે, કેમ કે સિંગલ ફેઝ વાળી આપણે આવતું હોય તો પણ ચલાવી શકો છો અને ઘરે તમે પશુપાલન કરતા હોય તો ત્યાં પણ તમે ઈઝીથી આને ચલાવી શકો છો. ત્યાર પછીના બીજા મોડલની તમે વાત કરો.
આ જે મોડલ છે આપણે તમે નાનું જોયું એનાથી આ થોડુંક મોટી સાઈઝમાં છે, L7+ model. આમાંય આપ તમારે ઘંટીની સુવિધા આવી જાય, જેનાથી ભડકું કઈ કઈ કરવું હોય, ચાપ કટર ને ભડકું બે સિસ્ટમ આમાં અવેલેબલ છે.
હા,
સાથે આપણે 6 પ્રકારની જાળી આવી જાય, ભડકું કે લોટ અલગ અલગ તમે દળી શકો આમાં. આ પણ 3 HP single ફેઝથી ઓપરેટ થઈ જશે.
ઓકે. હવે ધવલભાઈ, આપણા ખેડૂતો આ રેન્જમાંથી તો ઘણા બધા ચાફ કટર લેવાના જ છે, પણ એના સિવાય તમે જે અપગ્રેડ મોડલ કરેલા છે એમાં ઘણા બધા દરિયાકાંઠાના ખેડૂત મિત્રો છે, નાળિયેરીનું વાવેતર કરે છે, એની માટે સ્પેશિયલ મોડલમાં તમારું સારું એવું નામકાજ છે અને ઘણા બધા ખેડૂત મિત્રો દૂર દૂરથી અહીંયા આવે છે, તો એ મોડલની આપણે ખાસ માહિતી મેળવવાની છે, તો એ મોડલની તમે માહિતી જણાવો.
હા હા હા, તો આ એના માટેના સ્પેશિયલ મશીન છે, જે 15 HP ટ્રેક્ટરથી લઈને 100 HP tractor સુધી ચાલી જાય છે.
ઓકે.
આપણે અંદરની 6 mm પ્લેટ બોડીથી બનેલું મશીન છે અને બહારની 3 mm પ્લેટ બોડી, એટલે ફૂલ હેવીમાં તમે ગણી લો ને આપણે એ ટાઈપનું મશીન બનાવી છે.
હા
કે તાલા હોય કે ઘીસરા હોય, તમારે વેસ્ટેજ કોઈ પણ સામાન રહેતો હોય કે ગાર્ડનમાં કે નર્સરીમાં તમે એનું ભૂકો કરીને ખાતરમાં વપરાશ કરવો હોય એના માટેનું આ બેસ્ટ મશીન છે.
હા, ઓકે.
આ જે મશીન રહ્યું આપણું સૌથી હેવીમાં મશીન છે, જે તાલા ઘીસરા કે લીલો સૂકો કટિંગ કરવું હોય કે પછી આંબાના જે ડાળખા કે કઈ કટિંગ કરવું એના માટેનું આ બેસ્ટ મશીન છે.
હા
આમાં તમારે ઇઝીલી નોર્મલી એકદમ ઝીણું કટિંગ કરવું હોય ખાતરમાં તો એના માટે થઈ જશે.
હા હા,
આ આપણે તમારે 35 HP ઉપરના કોઈ પણ ટ્રેક્ટર ઉપર આરામથી ઓપરેટ થઈ જશે. અને આની જે સિસ્ટમ છે ને એ ફ્લાઇંગ વ્હીલ વાળી સિસ્ટમ આવશે, માનો કે એમાં શું ટ્રેક્ટરને લોડ ન પડે.
ઓકે
અપ્રોક્સ આનો 450 કિલો જેવો વજન આવશે. હાઈ કાર્બન સ્ટીલની 4 બ્લેડ વાળું મશીન આવશે. તમારે કોઈ પણ સાઈઝનો તાલો કે ઘીસરો હોય આરામથી આમાં કટિંગ થઈ જશે.
ઓકે. હવે બીજું ધવલભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ બંને જે મોડલ છે કયા વિસ્તારના ખેડૂતો અત્યારે વધારે તમારી પાસે લેવા આવે છે?
આ જે આપણા બે મોડલ રહ્યા એ આપણે સ્પેશિયલ તો તાલા કટિંગ માટે જ બનાવી છે, પણ તો એમાં તમારે ઘાસચારો કે બીજી કાંઈ વેસ્ટેજ કાંઈ માલ કટિંગ કરવો હોય ગાર્ડનની કાંઈ નર્સરીનો કે કોઈ પણ પ્રકારનો, તો આમાં થઈ જાય છે.
હા
વધારે આપણે દરિયાકાંઠાના વિસ્તારમાં જે કાંઈ આપણે ખેડૂત ભાઈ આપણે નાળિયેરનું વધારે વાવેતર કરતા હોય એના માટેના બેસ્ટ બહુ ઉપયોગી મશીન છે.
હા હા,
શું કે પહેલા શું થતું કે આપણે તાલા કે કાંઈ હોય વેસ્ટેજ બહુ જતા હતા.
યસ,
અત્યારે શું બધા ખેડૂત બધા અપડેટ થઈ ગયા છે, બરોબર? ખાતરમાં કે એમાં તમારે વપરાશ કરવો હોય ને તો એના માટે શું વેસ્ટેજ જે માલ હોય તમારા ખાતરમાં વપરાશ થઈ જાય.
હા
આપણું બ્લોવર ટાઈપ મશીન છે કે જે આપણે 3 HP થી લઈને 5 HP મોટરથી ઓપરેટ થઈ શકે.
હા હા,
જે આપણે માનો કે ડાયરેક્ટ ટ્રોલીમાં ભરવું હોય કે <clears throat> કાંઈ બોરી ભરવી હોય એના માટેનું આ મશીન છે. અને આમાં રિવર્સ ફોરવર્ડની ગેર સિસ્ટમ પણ આવી જાય. આમાં ચારો કાંઈ ફસાણો તો ડાયરેક્ટ આમાંથી રિવર્સ ફોરવર્ડ થઈ જાય.
ઓકે.
ડબલ બ્લોવર વાળું અને 4 બ્લેડમાં મશીન આવશે. બે આઉટપુટ આવશે આના, આપણે ઉપરથી ને ફેંકી શકાય અને નીચે પણ એની બારી સિસ્ટમ આવે, ડાયરેક્ટ તમારે નીચેથી કટિંગ કરીને ફેંકાવવું હોય તો પણ થઈ જશે.
એટલે બ્લોવર સિસ્ટમની આપણે થોડીક વધારે માહિતીની વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને ઢગલો એક જગ્યાએ સ્થિર કરવો છે અને બરાબર તમારે ઢગલો કરવો હોય તો આ બ્લોવર સિસ્ટમની મદદથી તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછીના એના બીજા મોડલની વાત તમે કરી દો.
આ આપણું L2 model છે, જે ટ્રેક્ટરથી પણ ચાલી શકે.
હા
આની જે ખાસિયત છે કે આપણે મિની ટ્રેક્ટર હોય ને સ્પેશિયલ કઈ ગૌશાળા જેવું હોય કે ચારો કટિંગ કરવા માટે લેવું હોય તો આ મશીન બેસ્ટ છે.
હા,
મિની ટ્રેક્ટરમાં પણ ચાલી જશે અને મોટા ટ્રેક્ટર જો હોય આપણે 35 HP, 40 HP ના, એની ઉપર પણ આરામથી ચાલી જશે. આમાં એ રીતની બ્લોવર સિસ્ટમ આવશે, હાઈકાર્બન સ્ટીલની 4 બ્લેડો આવશે અને રિવર્સ ફોરવર્ડ ગિયર સિસ્ટમ પણ આવી જશે. અને આમાં બે આઉટપુટ આવશે, નીચેથી નહીં થઈ જશે અને ઉપરથી તમારે ડાયરેક્ટ ટ્રોલી કે કઈ ભરવું હોય તો પણ થઈ જશે આમાં.
ઓકે ઓકે. તો આ મોડલનું લાઈવ પ્રેક્ટિકલ કરીએ છીએ. હોટ સેલિંગ મોડલ છે, L7 નંબરનું મોડલ છે, 3 HP ની મોટર આવે છે અને કેવું કટિંગ આવે એ પણ આપણે જોઈ લઈએ. તો સરસ મજાનું કટિંગ આવે છે. ખેડૂત મિત્રો જે પશુપાલન કરે છે એને ખૂબ ઉપયોગીમાં આવે એવું આ કટિંગ આવે છે, તમે જોઈ શકો છો. હવે આ લાયન્સ ઇન્ડસ્ટ્રીના ચાપ કટરનું આપણે પ્રેક્ટિકલ પણ જોઈ લીધું, L7 મોડલનું, એ રીતના બધા મોડલના પ્રેક્ટિકલ ખેડૂત મિત્રોને આમાં આની ઉપરથી માહિતી મળી ગયેલી છે. હવે ધવલભાઈ, તમને એ પૂછવું છે કે ખેડૂતોને ચાપ કટર લેવું હોય તો કેટલા રૂપિયાની રેન્જથી લઈને કેટલા રૂપિયા સુધીની રેન્જમાં તમે ભાવતાલ રાખીને બનાવો છો?
હા, આપણી પાસે 15,000 રૂપિયાથી લઈને 2 લાખ સુધીના નાના મોટા બધા મશીન મળી જશે.
હા,
કેશ ઓન ડિલિવરી કરવી હોય તો પણ થઈ જશે. હોમ ડિલિવરી કરવી હોય તો ઓલ ઇન્ડિયામાં આપણે હોમ ડિલિવરીની સુવિધા પણ આપીએ છીએ.
ઓકે. તો ખેડૂત મિત્રો, નીચે લાયન્સ ઇન્ડસ્ટ્રીના કોન્ટેક્ટ નંબર છે, એમાં તમારે ચાપ કટર મંગાવવા માટે અને પશુધનને ખૂબ સારી રીતના આગળ વધારવા માટે તમે આજે કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે એના પ્લાન્ટમાં ઊભા છીએ એટલા માટે જોઈ લઈએ કે કેટલા પેકિંગ થઈ ગયા છે અને કેવી રીતના બનાવટ આખી બની રહી છે.
આપણે આ મશીનમાં ગુજરાત સરકાર દ્વારા 18,000ની સબસિડી પણ મળી જશે. અને આપણું એડ્રેસ છે જસદણ રોડ, આટકોટમાં, જિલ્લો રાજકોટ.
હા, તો આ લાયન્સ ઇન્ડસ્ટ્રીની આપણે વાત કરીએ તો ઇન હાઉસ આખું મેન્યુફેક્ચરિંગ છે, એવું નથી કે બહારથી વસ્તુ લાવવામાં આવે છે. અને આપણે એવી જ વસ્તુઓ બનાવીએ છીએ, બતાવીએ છીએ કે જે કંપની પોતે ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ કરીને બધી વસ્તુઓ અને સાધનો બનાવતી હોય છે. આ એના પાટલા તૈયાર છે એ તમે જોઈ શકો છો. સારા એવા ક્વોલિટીનું લોખંડ વાપરવામાં આવેલું છે. આ ચાપ કટરના મોડલ અત્યારે તૈયાર છે. આ પ્રમાણેની હુપડી છે એ પણ તમે સારી એવી ક્વોલિટીની જોઈ શકો છો. ત્યાર પછી પેકિંગ ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકો છો પેકિંગ થઈ ગયા છે, જે બહાર આઉટ ઓફ રાજ્યમાં પણ એના માર્કેટિંગ પ્રમાણે ચાપ કટર જતા હોય છે. એ રીતના બીજા ચાપ કટરના મોટા મોડલ જોઈએ. આ જે મોડલ છે એ વધારે આપણે જે કીધું એ રીતના સોમનાથ, વેરાવળ અને ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલે છે. એ રીતના આ મોડલ પેકિંગ થઈ ગયા છે. તો ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે, તો રાહ શેની જુઓ છો? આજે જ તમે ચાપ કટર લેવા માટે, વધારે માહિતી મેળવવા માટે અને સબસિડીનો પૂરેપૂરો લાભ લેવા માટે તમે લાયન્સ ઇન્ડસ્ટ્રીનો કોન્ટેક્ટ કરો. ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી સાથે હર હંમેશને આપણે દરરોજના સાંજે 7 વાગે મળતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.